મામીને દેવાનો છે આ ફોન. નીતિનભાઈ ની સગાઈ પણ નક્કી થઈ ગઈ છે. હવે બે ભાઈ ની સગાઈ કરી નાખવાની કા?
હા, બે ભાઈ ની હોય ને.
રડો માની થઈ જાય બધું સારું. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આમ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. અને હા, કાલ વરસાદ હતો ને એવો આજ વરસાદ તો કઈ છે નહીં, પણ આમ જો વાદળું કંઈક આવું છે, વાદળ સાયું એટલે કઈ નક્કી ન કહેવાય હું. ને અત્યારે અમારા પૂજાબેન નિશાળેથી વહી આવ્યા છે. કેમ પૂજાબેન, જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, શું ખાવ?
મીઠો
લે તમે માવા ખાવ? ઓય બાપા, લે આમ આ માવા ખાય લે.
મીઠો માવો ખાવ.
મીઠો માવો નહીં ખાવાનો. અમારી હેતુ પણ જાગી ગઈ. શું કરે? જાગી ગઈ. મારા બા બે ને હિસકા નાખે, આને હિસકા નાખે, આને હિસકા નાખે, હિસકા નાખતા જાય ને આરામ કરતા જાય. મારા બાના કેવું જ કામ હોય બા. મારા બાઉ હું ઊંઘ સડી ગઈ હે?
હમ.
જય માતાજી.
જય માતાજી.
હું હિસકા નાખતા જાવ, નીંદર કરતા જાવ.
ના તો શું કરે?
અને હા ફેમિલી, તમે ઘણી કમેન્ટ કરો છો કે બેનનો રૂમ દેખાડો, બેન ક્યાં રહે છે, તો એનો રૂમ દેખાડો. તો હાલો આગળ છે ને તમને દેખાડી દઉં. તો બધા વિડીયો બેન ના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હાલો તમને દેખાડી દઉં બેન કઈ રૂમમાં રહી છે ઈ. અને અહીંયા મારા દાદીમાં કા જાવ દાદીમાં જેના એના રૂમમાં છે ને અટાણે કચરા પોતા થાય છે, એટલે બેન છે ને એને હારે નખરા કરે છે, તે લાકડી લઈ લઈને આમ આમ હાલે. એમ ને હાલું ભાઈ, આપણા બે પગ કાફી છે, એનથી હાલો, નખરા નથી કરો. આ બેના નખરા વધી જાય. તો હવે છે ને બેનના રૂમમાં બધી સાફ સફાઈ હાલે છે, તો હાલો તમને હવે દેખાડી દઉં બેનનો રૂમ કેવો છે ઈ. તો આવી રીતે અમારા બેનનો રૂમ છે. જો જો તમે કહો ને કે અમારા બેનનો રૂમ ને દેખાડતા, તો આવી રીતે છે ને બેનનો ને એનો રૂમ છે. તો મેં તમને છે ને બતાવી દીધું. હજી છે ને સાફ સફાઈ હાલે છે. કેમ પૂજાબેન?
હા,
એટલે તમે રડો જ ને. આમ જો કેટલી ગરમી થાય. એ નાયાઓ નાયાઓ, નાવા જવાનું બાકી છે ને. અને અમારા પતુભાઈ જાગીને આમ જો રમવા માંડ્યા. કેમ પતુભાઈ, હું પેકિંગ કરો હે? ને આ હું ફોન લીધો કે હું? આમ જો નવો ફોન લીધો અમારા પતુભાઈ, જો નવો ફોન લીધો. કા નવો ફોન લીધો હે? હું નીકળે એમાં જો તો ખરો ફોન છે કે કેવો ફોન નીકળે? પતુભાઈ જય દાદા, જય દાદા, લાઈક કરજો. હા, હજી ઊંઘમાંથી જાગ્યા છે તો મને ક્યાં આમાં જોઈ જ ગયો. લ્યો તો આવો ફોનમાં તો કાંઈ નથી, જો આવી રીતે ખોલવું છે. બ રમો. આ છે ને પેલાનો ફોન છે, એટલે ફોન ખોખું છે એમાં કાંઈ નીકળ્યું નથી, કેમ કે ફોન તો કઈને ઓલરેડી બધા વાપરે છે એટલે ખોખામાં કાંઈ હોય જ નહીં. બેનના ઘરમાં સાફ સફાઈ હાલે. મારે એક વસ્તુ વધી ગઈ, કેમ કે છે ને અમારા માળિયા છે કે નહીં, તો માળિયામાંથી કે મૂકી દેજો. અને બધાની છે ને એક કમેન્ટ હતી કે તમે આ બધી થાળીઓ ને એવું બધું મૂક્યું છે ને, તો એ કે એના કરતાં છે ને પેક કરીને મૂકી દો ને તો સારું રહે. પણ પેક કરવાની તમને વાત જ શું કરું કે મારે છે ને આમ ગણે તો સાલેથી પસાર થાળીઓ છે, હજી ડબ્બા પેટીમાં છે, પછી આમ ગણે ને તો આ ઓલી છે ને એમાંય છે, કેટલી બધી થાળીઓ છે. ને હજી છે ને અહીંયા જો મૂકેલી છે, જો અહીંયા ના પણ મૂકેલી છે થાળીઓ કેટલી બધી છે, કાં મૂકવી? પછી છે ને કાંઈ પટલે લ્યા નથી ને એટલે પછી ના મૂકી દીધી છે. એટલે ઠામડા છે ને હું એમ કહું ને કે લગ્નમાં આપણે આપી દઈ, પછી આખું વરા આપણે દીકરીને છે ને હાંસવાની જ રહી. એટલે મારે છે ને વાસણ ઘણા બધા છે, એટલે પછી થોડા થોડા મૂકી દઉં હું તો મારે એમાં પેટા રહે. પણ હવે સાફ સફાઈ કરવી છે, પણ હવે દિવાળી ઉપર કરશું. ને તમને બધાને ખબર છે હાથમ આઠમમાં કરવી હતી તો થોડીક મજા ને એવું નહોતું, એટલે હાથમ આઠમમાં કાંઈ કરી નથી. એટલે હવે આપણે કરવાની છે દિવાળીમાં સાફ સફાઈ. તો હવે છે ને આ બેન મેં આપેલું છે તો મૂકવું જોશે ને કાંક, અહીંયા અટાણે મૂકી દઉં, પછી મૂકી દેવું. બેનને સા બનાવવાની હોય, ગેવણી અહીંયા ગોતે આવ્યો. એ ભાઈ ગેવણી જ લેતા જાવ,
લાવો તો ખરા.
સા હેરખી કાંક બનાવ્યું, આદુ ને લહણ ને બધું નાખીને. ઘટાય તો ઘટાય તો છે ને આ જમરૂખડીના પાંદડા નાખી દેજો. જમરૂખડીના પાંદડા જ ન નખાય, પણ અમારે અહીંયા કેવું કરે કે કાળી સા બનાવે ને, એકલી કાળી સુરતાની સા બનાવે તો એમાં લીંબુડીના પાંદડા નાખે. પણ અમારે પેલા લીંબુડી હતી ને તે નાખતા. હવે તો આ લીંબુડી હટ મોટી થાય તો હારે, હાવ નાની એવી છે. હવે ક્યારે મોટી થાય કેના ખબર. આવડાને છે જલસા, આવડાને જલસા છે એમ જો મોઢામાં અંગૂઠો રાખે ને બા ટીવી જોયા કરે ની બા. આને ટીવી જોવી બહુ ગમે એને. આવું બા હવે મારી પાસે. હા હવે ભાળી ગયો એ, હવે છોકરો ભાળી ગયો છે મને હો. હવે નનકો છોકરો ભાળી ગયો મને કે હવે મમ્મી તેડ, હવે મમ્મી તેડ. આ બા આ મને મોટો થાય ને પતુન જે મમ્મી કહે કે નહીં કે, કેમ લાગે કે અમારા ભૈયાજી નાયે વાસી અટાણે ને મારા બા જો આ સા પી બહુ આવો સા પીવા કહો તો ખરા. અટાણે બા સા પીવાનું ટાણું થઈ ગયું, ચાર વાગી જાય એટલે સા તો પીવી પડે. કેમ બજાવવાનું ધાબે? મારા ભાઈ કે ધાબા પર વરસાદ જોવા જાવ. આ મારા ભાઈ ને છે ને એવું જોઈએ, આખો દી બે ત્રણ વાર ધાબા પર જવું જોઈએ. કેમ ભાઈ પકડી જાવ. હા જો કેટલો વરસાદ અંધારો, અરે અરે આગળ ધોઈ વાળ છે આજ. આખો દી આવ્યા ને તો અટાણમાં આવશે. કાં છે?
ઓલે પરે મેલો છે.
ના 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 મેળો છે. કા મેળો દેખાય? કાંઈ નહીં, એ ખોટું ખોટું બોલે. આ આ ખોટું બોલે. અટાણ કોઈ દી મેળા હોય બધા મેળા પૂરા થઈ ગયા.
નો હોય, નો હોય, ઓ ખોટું બોલે, ખોટું બોલે, ખોટું બોલે. આને છે ને મેળા જવું બહુ ગમે, મેળા જવું બહુ ગમે. ખાતર દાંત દેખાડ કેટલા હડી ગયા આમ જો. ઈ કરતે, ઈ કરતે, આ આમાં દેખાડ, ફોનમાં દેખાડ. જો પતનો દાંત હડી જાય. ચોકલેટ બહુ ખાય ને એટલે એક ભાઈ ચશ્મા, એ ચશ્મા નહીં, ચશ્મા નહીં, ચશ્મા નહીં, ચશ્માના જાડા નહીં, આ ચશ્માના જાડા નહીં. બીજા આપો, હાલ બીજા આપું નીચે. હાલો ફટાફટ નીચે જાય ને કે અમારા ચશ્માના ભૂકા બોલાવી દે. આ ફોન છે ને આપણે મામીને દેવાનો છે કા? પરેશ મામાને ઘરના દેવાનો છે ને? હા, આપણે મામીને દેવાનો છે આ ફોન. પણ આ ફોનમાં તો કઈ છે નહીં, હું મામીને દેવ? મમ્મી મામીને હાટો નવો લેવો પડશે ભાઈ. હા, પરેશભાઈ નો વ્યવહાર થાય તો નવો લેવો જોઈએ, આવો ખોખું થોડા રાખીએ. આ જોઈ જો, તને નથી લઈ જવાનો સગાઈમાં, તને નથી મામાની સગાઈમાં લઈ જવાનો, તારે આવવાનું છે ને? હા. તો ફેમિલી તમને એક ખુશખબરી તો આપી જ દીધી છે, હવે તમને છે ને બીજી ખુશખબરી આપવાની છે. પેલી ખુશખબરી શું હતી તમને ખબર જ છે કે અમારા પરેશભાઈની સગાઈ નક્કી થઈ ગઈ છે. ઈ તો તે દિવસ છે ને બેન નતા, તો આજે છે ને બીજી ખુશખબરી આપું છું ને તો અહીંયા બેન છે. તમને ખબર જ છે કે તે દી ફરવા ગયા હતા, આજે ઘરે છે. કેમ પરેશભાઈની સગાઈ નક્કી થઈ ગઈ ને?
હા, નક્કી થઈ ગયું.
હા, હવે આપણે આવશે ભાભી, હેતુ ને મામી.
હમ.
કા હેતુ? તો છે ને ફેમિલી તઈ તારે આવવું, અમારે પતુભાઈ કે મારે આવવું છે, તો પતુભાઈ તો લઈ જ જવા પડે, નકરે મામા રિહાઈ જાય કે મારા ભાણિયાને કેમ ન લાવ્યા. અને હા, હવે છે ને તમને બીજી ખુશખબરી કહેવાની છે. તો બીજી ખુશખબરી શું છે તમને ખબર છે? કે મારા ભાઈ પરેશભાઈ નું તો નક્કી થઈ જ ગયું છે. હારે હવે છે ને અમારા નીતિનભાઈ ની સગાઈ પણ નક્કી થઈ ગઈ છે. કેમ બેન, સાચી વાત ને? હવે તો અમારે બે બે ભાભી આવશે, એટલે ખુશીનો માહોલ છે. હે, બે ભાભી આવી જાય એટલે બે ભાભી આવી જાય ને આપણે છે ને બે ભાઈઓને એક હારે જ સગાઈ કરવાની છે.
હા, બે આવી જાય.
સાચી વાત ને?
હા, એ કરે.
હા, એટલે છે ને હવે પરેશભાઈની પણ સગાઈ થઈ જાહે અને નીતિનભાઈની પણ હારે સગાઈ થઈ જાહે. એટલે બે ભાઈની હવે સગાઈ નક્કી થઈ ગઈ, એટલે અમે અમે બે બેનો બહુ જ અતિમાં અતિ ખુશ છીએ. કેમ કે તમને બધાને ખબર છે કે મારા મમ્મી વયા ગયા પછી આમ બધા ભાઈની સગાઈ ગોતતા હતા, તો ફાઇનલી પરેશભાઈની પણ સગાઈ નક્કી થઈ ગઈ અને નીતિનભાઈની પણ સગાઈ નક્કી થઈ ગઈ, બે ભાઈની સગાઈ નક્કી થઈ ગઈ. એટલે આજ અમે છે ને બે બેનું દિલથી ખુશ છીએ. કેમ હવે એટલું ટેન્શન નથી કા?
હા,
હાચી વાત?
તે જ આવશે ત્યાં સુધી રે.
હા, બે બાયું આવશે ત્યાં સુધી તો ઉપાધિ રહે ને, પણ સગાઈ નક્કી થઈ ગઈ કા?
હા.
હવે નીતિનભાઈની સગાઈ નક્કી થઈ ગઈ ને?
હા
હા, હવે બે ભાઈની સગાઈ કરી નાખવાની કા?
હા, બે ભાઈ ની હોય ને એક હારે તો બે ભાઈઓ આવી જાય.
હા, એક ભાઈની સગાઈ નું કેતા હોય તો બે ભાઈની સગાઈ નક્કી થઈ ગઈ, બે ભાઈઓ આવી જાય. હવે બે ભાઈઓ આવી જાય. હે, હું કહું બા, તમે આવશો ને બે ભાઈની સગાઈમાં?
પછી ઉપાધિ નહીં થાય. હવે હું તો કઈ પોગાય તો આવું, કઈ નક્કી ન હોય.
લે એમ ના હોય, એમ ના હોય, તમારે આવવું જ પડે ને. એ બેન હાલે એમને એમ કઈ? હા, આવવું જ પડે, બાને લઈ જવાના છે.
તો આવીએ આપડે કઈ પછી અહીંયા ઘરે કોણ રહે?
હે, ઘેરે કોઈ નહીં, ઘેરે કોઈ નહીં, તાળું દઈ દેવાનું. બાકી બધા સગાઈમાં વયા જાવ તો ઘેરે કોણ રહે? ઘેરે તાળું દઈ દેવાનું એક દી. પણ મારા બાને તો સગાઈમાં લઈ જવાનું છે, નકર બે ભાઈ રિહાઈ જાહે.
હું પણ ઘરે.
બધા આવવાનું છે. બધું તારે આવવાનું છે? પતું નહીં લઈ જવાનું છે, અંધાઈને જવાનું છે. અમારે પરેશભાઈ ને નીતિનભાઈ ની સગાઈમાં બે ભાઈ ની સગાઈ નક્કી થઈ ગઈ એટલે હે તને લઈ જવાનું છે. એ દોડીને આવી બા, એ દોડીને આવી, દુકાને જાતી ને દુકાનેથી દોડીને આવી કે મને બધાને લઈ જવાના છે. હવે છે ને બે ભાઈની સગાઈ નક્કી થઈ ગઈ એટલે આવી Good news બે એક હારે મળી એટલે બહુ જ ખુશ થઈ ગયા. પરેશભાઈની સગાઈનું કીધું ત્યાં તમે બધાએ કોંગ્રેચ્યુલેશન કીધું એટલે thank you, thank you so much. ને આજે અમારા નીતિનભાઈની પણ સગાઈ હવે નક્કી થઈ ગઈ છે એટલે એ પણ તમને હવે કહી દીધું. તો સાચી વાત ને બેન? બેન તો જો વિચારમાં પડી ગયા.
હા,
હું વિચારો તો હવે ખુશ રહેવાનું હોય હે?
કાંઈ નહીં, આવશે પછી ખુશ રહે ને.
હા, એ સાચી વાત છે. હજી કેમ કે સગાઈ નક્કી થઈ, હજી લગ્ન થાય ત્યાં સુધી તો ઈ ઈવડાના ઘરે છે ને, પણ કાંઈ વાંધો નહીં, હવે બધું એડજસ્ટ કરી નાખશું. બીજું તો શું કરું હવે, તમને બધાને ખબર જ છે કે હવે શું કહેવાય કે બે ભાઈની સગાઈ નક્કી થઈ. નટણ મારા મમ્મી હું હોત તો મારા મમ્મી કેટલા ખુશ થઈ જાત કે બે ભાઈની સગાઈ નક્કી થઈ ગઈ, બે ભાઈની સગાઈ નક્કી થઈ ગઈ, તો મારા મમ્મી હોત તો ડબલ ખુશ થઈ જાત. પણ હવે એમ કહેવાય ને કે ભાગમાં નહોતું એને પણ હા જોવાનું, અને અટાણે નથી તો અમે પણ યાદ કરીએ કે મારા મમ્મી હોત તો અટાણે ખુશ થઈ જાત કે બે ભાઈની સગાઈ થાત તો ઈ જોત તો ઈ પણ ખુશ થઈ જાત. હે, સાચી વાત ને?
હા
મમ્મીની એક અધૂરી લાગે કા મમ્મી હોત ને તો અટાણે બહુ ખુશ થઈ જાત ફેમિલી. અટાણે મમ્મી વગરનો એમ કહેવાય ને સગાઈની અમે ખુશી તો ઘણી છે, પણ મમ્મી હોત ને તો ડબલ ખુશી હોત, કેમ કે ઈ પણ ખુશ થઈ જાત. પણ હવે ઈ નથી ને બે ભાઈની સગાઈ નક્કી થઈ, ઈ હોત તો વધારે ખુશ થાય. તમે અમારા મનની વાત સમજતા હે ને, પણ શું કરું, કાંઈ વાંધો નહીં, રડવાનું ન હોય. આમ જો બેનને રોવા ગયું, રડો માની થઈ જાય બધું સારું હો. બેનને પણ રોવા ગયું, રોવાય તો જાય ને, મમ્મી યાદ આવી જાય તરત બધું ભૂલાય. હા, બધા કમેન્ટ પણ એક કરી હતી કે બેન સગાઈ ભાઈની થઈ જાય, એ સાચી વાત છે, પણ તમારા મમ્મીનો પ્રેમ તો નહીં આપી કે ને. પણ કાંઈ વાંધો નહીં, ભાગમાં નતું એટલું અમારે હારે હતું મમ્મીનો સાથ, તો એટલો જ થી, બીજું તો શું કેવું. હવે ભાઈ ખુશી રહી ને એમાં અમે ખુશી રહીએ, કેમ બે? સાચી વાત ને? બે ભાઈઓ ખુશ છીએ તો એને હારે અમે ખુશ રહીએ. અમે એક ધારું એને દુઃખ દેખાડીએ તો એ પણ દુઃખી જ રહે ને. એટલે હવે છે ને આગળનું વિચારીએ છીએ, હવે જી થયું એ બીજું તો શું કરવું, કાંઈ વાંધો ને. હવે બીજું શું કાં અફસોસ ન કરવાનો, આપણે છે ને બધું હરખું થઈ જાય કા. હવે આપણે કઠણ રહેવાનું હોય, આપણે રોવાનું ન હોય તો બે ભાઈ લગ્ન નો શું થાય, સગાઈ નો શું થાય? શું કહું, આપણે હવે કડક રહેવાનું બસ. આજ તો પછી છે ને હવે કડક રહેવાનું, કેમ કે હવે ભાઈના સગાઈ કરવાનું છે, પછી એને લગ્ન થાય, બધું હવે સારું કામ કરવાનું છે. સાચી વાત ને ભાઈ?
હા,
બધું સારું થઈ જાય.
તો ફેમિલી આવી રીતે Good news હતી તો તમને કહી દીધું ને, થોડુંક છે ને ઇમોશનલી થઈ ગયા હતા મારા મમ્મીની યાદમાં. પણ હવે શું બીજું હું કરું, જે ભગવાનને હાર લાગ્યું એવું થયું, બીજું તો હું કરું. ભાઈની અટાણે સગાઈ નક્કી થઈ ગઈ ને એ આપણી ખુશ ખબરી છે, એ Good news છે, એમાં ખુશ રહેવાનું હોય. બધાય ખુશ છે તો હવે અમે પણ ખુશ છીએ. અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. આ હું તમારા વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો, બાય બાય, ટાટા.